ગુડ મોર્નિંગ, હેપી જન્માષ્ટમી સૌને, બધાને, તમને બધાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે ગઈકાલે રાત્રે વ્લોગ એન્ડ થયો પરેશભાઈના ફામે. રાતે મોડે સુધી અમે ત્યાં બેઠા હતા ને પછી સવારમાં, એટલે રાતે ને રાતે આમ તો બે વાગે અહીંયા ઘરે આવી ગયા. હા, એ લોકો તો હજી છે જ ત્યાં, અમે વહી આવ્યા. બધા અત્યારે નંદ ઉત્સવને ઉજવવાનું છે, પણ અમારે જવાનું છે અમારા વિનુભાઈ એટલે ત્યાં નવા મકાનનો કુંભઘડો મૂકવા. એટલે અમે રાતે વહી આવ્યા હતા ને અત્યારે હવે જઈએ છીએ આગળ થોડીક વારમાં બધાય કુંભઘડો મૂકવા માટે એમના ઘરે. અને બીજું એ કહેવાનું હતું કે હા, આઠ હજાર સબસ્ક્રાઈબર લગભગ તમે આ વીડિયો જોતા હશો ત્યાં થઈ ગયા હશે, અથવા તો થોડાક બાકી હશે તો તમે કરી દેવો. એટલે સવાર સવારમાં પહેલાં તો જન્માષ્ટમીના શુભ પાવન દિવસે આઠ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા, એટલે બહુ thank you thank you અને આભાર સૌનો. તો આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો, વ્લોગ જોતા રહેજો, મજા કરતા રહેજો અને મજા તમને આવશે એવી પણ આશા રાખીએ. ચાલો, આજનો દિવસ મસ્ત જન્માષ્ટમી એટલે કે કૃષ્ણના જન્મદિવસ સાથે ચાલુ કરીએ. તો હવે નીકળી ગયા છીએ વિનુભાઈના ઘરે જવા અને એમનો કુંભઘડોનો કાર્યક્રમ છે નવા મકાનના.
નવા મકાનનો કુંભ
તો હું, બા, દાદા ને વેદાંત સારે નીકળી ગયા છીએ અને મસ્ત અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, રોડ બધા ભીના છે અને વરસાદ સવારમાં સારો આવ્યો છે, પણ અત્યારે ધીમી ધારે ટપક ટપક પદ્ધતિએ ચાલુ છે.
ઝીણો ઝીણો. આજ તો હાંજે કરશે.
આજે આ પાસે ને હમણાં આપણે ખાન સાહેબના ડેલાવાળી વાત કરીને કોકનું કોક કંઈક કંઈક ઓળખાણ આપ્યો.
હે,
આજે કોકે કોમેન્ટ કરી છે, કોક બ્રાહ્મણ પરિવાર છે, મોહન દાદા ને મુક્તાબા બ્રાહ્મણ, તો એ લોજમાં એ કે માણસો રાખતા લોજમાં.
હા હા હા
હવે એને ઓળખો છો કે ખાન સાહેબના ડેલામાં તો તો ઘણા આ રીતે આ લોકો રહેતા હશે ને.
હા, નામની ખબર યાદ નથી રહ્યા કોઈના, પણ ત્યાં જમવાવાળા રાખતા ઘણા.
હા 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 હા
અને ત્યાર પછી એક હતી જગદંબા લોજ, જય જગદંબા.
હા
એ એમાં એમાં બહુ એમાં બહુ જમ્યા.
કદાચ ઈ
એમાંય તે ત્યાં મારા ઓળખાણમાં જેટલા જેટલા આવે ને એ બધાના નામ ગામની વાંહે ટીમ્બી લખી નાખે, ટીમ્બી ગમે એ ગામનો હોય.
હા બસ બાજુના ગામના હોય કે ગમે ગામ.
ચતુરભાઈ કરીને એના માલિક હતા, એ નામ યાદ છે, ચતુરભાઈ.
હમ હમ.
પણ આમ બહુ બહુ ભાવથી જમાડતા બધાને,
જોકે ત્યારે એ સમયમાં જે કોઈ જમાડતા ને બધા ભાવથી જ જમાડતા, એ વાત આપણે સાંભળી.
ભાવથી ભાવ. હા,
આપણે કોઈ દી બધાને
એ ચતુરભાઈ હતા ને એ રીતે એના મારા ભીમજીભાઈ તમારી હાથે, મેં કીધું હા, એટલે ગામ ટીંબી, ત્યાં ગામ ટીંબી. પછી પગાર શેઠને માલ વેચાણનું હોય ને પગાર કરવાનું મોડું થાય એમ હોય ને તો મને જ એક કહેવાનું કે શેઠને લોજવાળાને કહી દેજો કે પગાર થોડોક મોડો આવે એમ છે, એટલે આ વખતે પાંચ તારીખે દસ તારીખે પૈસા નહીં આવે બધાયના, પણ પંદર વીસ તારીખે આવશે, બસ એવું.
હા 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 હા, તમારો દેશ હસ્તક બધા હોય એટલે તમને કહી દઈ.
અમારા હસ્તક હોય એટલે હું કહી દઉં કે ચતુરભાઈને કે ચતુરભાઈ આ વખતે પગાર નથી આવે એમ, લેટ થાય એમ છે, કાંઈ વાંધો નહીં. હાલો.
જો હવે આ ભાઈ રાકેશના મકાને પહોંચી ગયા છે ઈ. અને બાજુમાં જે મકાન છે ને એ સાહેબનું છે. તો શું છે સાહેબ, કેદી રહેવા આવવાનું છે? આ વરાછા બેંકના મેનેજર છે અને બહુ આમ ઊંચી પોસ્ટ ઉપર છે.
બસ આ બે ત્રણ દિવસમાં બે ત્રણ દિવસમાં જ આવી જવું છે.
પણ હવે આનું શું કે મકાનમાં આવે વાસ્તુ ને એવું બધું એને કઈ ખબર નથી પડતી ને, શીખવાડવાનું છે આપણે. હા મિતાભાઈ, જો તમારાથી જે કઈ પણ ફાળો થાય ને એ ભેગો કરી લેજો આપણે.
વાસ્તુ ઓર્ગેનાઇઝર તરફથી છે. ના ના, વાસ્તુ ઓર્ગેનાઇઝર તરફથી છે, બરોબર ને ચંદ્રેશભાઈ?
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. નહીં નહીં, આગળ આગળ જાય ને. છે છે એક છે એની પાસે જાય વાસ્તા હાટું પૂછવા. કેમ છે બેન, સારું? શું છે સકુ? એટ એ હરા હરી હરી હે, આ કેમ છે મેડમ, સારું છે?
હરીભાઈ.
તો અમે તમારા વાસ્તામાં કેદી આવશું કે તમારું બે માણા હરખા એ એકાદા તો જો કે કરશે આવ. હે, આપણે પ્લોટનું કરી નાખવું છે, મકાનનું નથી કરવું. હે લે આવો રાજુ દીદી. તો હવે હું ફિઝિયોથેરાપીમાં જાઉં છું હમણાં રોજ ત્યાં ઓલા પણ. હે કે ધૂની વીડિયામ નથી આવી. હા, ક્યાં ગઈ હતી હમણાં? તું દેખાતી નહોતી દિલ્હી. તારે વગર વીડિયો અધૂરો અધૂરો લાગતો હતો મને. હે હાસી વાત છે. ખોટું ખોટું કેવું હાસું કહું તો તો નજીક કીધું, દિલ્હી ખોટું કીધું. આમ યુરોપનું કહી દેવું તો ગમે ત્યાંનું. આવો આવો કરો ગીત ગાજો, એમનું નહીં. જો માડીએ ચાલુ કર્યું, સાંકડો બતાવવાનું ચાલુ કર્યું. એટલે બહુ આગેથી નથી ગીત પૂરું કરવા, આમથી આગેથી આવવાની જરૂર હતી. કા હું કેવું તારું? બરોબર છે.
ફોન આવી ગયો મને.
Twenty four
આવું છે મીઠાઈમાં.
ગુલાબ ગોટો મીઠાઈ છે આ.
આમ તો દાંત એટલો સારો નથી લાગતો, બીજો રોટલો છે, બીજો દાંત રોટલો તો વધારે નહીં સારો લાગે.
કેમ ગુલાબ ગોટો કીધું એટલે?
ખમણી પેટીસ ને મીઠાઈ, નાસ્તો નાસ્તો છે, નાસ્તાની મોજ લઈ પાછા આવી ગયા છે બધા મમતાબેન ની ઘેરે. અને મમતાબેન બિચારી ક્યાર નહીં એક ઘરે જમવાનું હોય, રોકાઈ જાવ રોકાઈ જાવ કરે છે. હવે સગો આજ નહીં હો બેન, આજ નહીં હો,
નહીં નહીં, રોકાઈ જાની હોય એવું કઈ રોકાઈ જા રોકાઈ જા.
નહીં નહીં આજ નહીં. જો ક્યાર નહીં એમ પરાયણા કરે છે અને એ કાંઈ કર્યું નથી, રોકાઈ જા રોકાઈ જા કરે.
નહીં પણ આમની થઈ જાય ને આજે કેટલા વાગ્યા?
વાગ્યા છે અગિયાર.
સાડા દસ થયા. નહીં, અડદની દાળ નહીં, તમ તારે હારું રાંધીને ખવડાવો.
અડદની ડાળી સારું જ કહેવાય, તને શું ખબર?
સારું જ કહેવાય. જમા આવજે.
હજી એકવાર એકવાર.
આવ નથી કેવું.
રોકવાનું તો કીધું નહીં.
આમ જો હું કે
હા, એ આ રોકાવાનું કહે છે, શું કરું? જો હવે ગાડીમાં પેસેન્જર ફરી ગયા છે. વેદાંત ને બા તો છે, પણ ગુલાબ ને ભાભી આવી ગયા છે. હવે જઈએ છે ઘરે રિટર્ન. મસ્ત કુંભગાડાનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો ને આઠમની બીજી તો આખો દિવસનો શું થાય છે કે આ બપોર પછી જોઈએ, કાંઈ પ્રોગ્રામ પ્રોગ્રામ બનાવે ઘરે તો
ક્યારે હું પ્રોગ્રામ બનાવો?
તમારી મરજી. આમ તો આઠમ રહેવાનું હોય કા, આઠમમાં કઈ ખાવાનું ન હોય, અમુક આઠમમાં રહેવાનું હોય એવું કોકે કંઈક કોમેન્ટમાં જ કીધું હતું.
તો તો રસ ને
જો અગિયાર ને ત્રીસ થઈ છે અને નહીં તું તો આજે વહેલો ઉઠી ગયો છે મારો દીકરો. કેટલા વાગે ઉઠ્યો બેટા? કેટલા વાગે ઉઠ્યો?
આણે ઉઠાડો તો ઉઠો.
કેટલા વાગે? સાડા દસ થયા હતા.
ગુલાબે ઉઠાડો.
રજાના દિવસે છે ને કઈ નક્કી જ ન હોય કેટલા વાગે ઉઠવું, કેમ નહીં?
કાલ સાડા સાતે ઉઠો.
અમે કુંભગડામાંથી તો વહી આવ્યા છે, પણ પાછા જાય છે સામે.
હા.
હું કામ કે આજે નંદ ઉત્સવ બાકી છે, તો કીધું નંદ ઉત્સવની મજા લઈ લઈએ આજે. ચલો દિવસ સારો વધારે ખેંચી લઈ. પહોંચી ગયા છે હવે ફામે ને જાનુબેન હામાં મળી ગયા સીધા. અને અહીંયા ફોટો સેશન હાલે છે નંદ બાબાનું ને કાનાનું ને બધાને. અમે તૈયારી હાલે છે, રાજુભાઈ ને બધા ટકાટક તૈયારી કરે છે. જય શ્રી કૃષ્ણ.
આવો જય
હા ભાઈ વાહ, કાનો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયો છે.
એક હમણાં આના કબામ છે ને.
ઓ વાહ રાધુડી વાહ, આને કહેવાય રાધા. જો જય શ્રી કૃષ્ણ.
પછી ક્યાંથી ઘેરે ટક્યા? કાનો કાનો આ કાનો રોંગ નંબર લાગી ગયો છે. કાનો તો કાળો હતો, આ તો ધોળો છે.
સિરપ રહી આવો, બધું ભરી આ બધું ભરી લાવો.
હાલો. જય કનૈયા લાલ કી. એ પરેશભાઈ, આને ખંભે બેહાડો ને, ખંભે બેહાડો. ખંભે બેહાડ. એ ખંભ તાર પપ્પાને ક્યાં ખંભે બેહાડે? જાઓ જાઓ, એ જા જા. એ ભલે રહ્યું, ભલે રહ્યું. અત્યારે હજી જેલમાં જવાનું છે પાછું આપણે. ખાલી મૂકવા જવા છે અહીંયા ગોકુળ ગામ. આ મેડમ તો બે બે ફોન હાથમાં રાખીને ગરબા લે છે.
જય કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી.
એટલે પણ ઓય!
લા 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 એમ આમાં આવે હાવ ફોન પાયો. આ કનૈયા કઈ આવો બતાવો.
હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કી.
અંદર બનાવવાના પાછો કલર.
નંદ ઉત્સવ ને બધું મસ્ત આયોજન પૂર્વક જે રીતે ધાર્યું તેવી રીતે સમાપ્ત થઈ ગયો કાર્યક્રમ. હવે એક કાર્યક્રમ આ બાકી છે બર્થડે સેલિબ્રેટનો.
તારી હાટુ એમ નહીં, આમ રાખો ને,
ગ્રીવા એટલે આગળ ગ્રીવા દીદીનો બર્થડે છે. બર્થડે કાલની પરમ દિવસે અઢાર તારીખે છે, પરમ દિવસે ની ઓલે દિવસે, પણ બધા અહીંયા છે ને એટલે લોકો આજે બર્થડે સેલિબ્રેટ કરે છે.
અને આમ અહીંયા નાખ દો, ન્યા જ નાખો.
તમને ભૂમિબેન ને પરેશભાઈ, તમને છે ને ભૂમિબેન ને પરેશભાઈ કન્ટેન્ટ નથી આપતા એ કે તમને ભૂમિબેન ને પરેશભાઈ કન્ટેન્ટ નથી આપતા એ કે.
કાનોડાનો કાનોડાનો બર્થડે છે કે ગ્રીવાનો બર્થડે છે ખબર નથી પડતી. હે કાંઈ વાંધો નહીં, જેસી કરની વેસી ભરની, તમને બધાને જોઈ લઉં અમે.
બાકી અમે તો જો આમ કામ જોર શોરમાં કઈ પરેશભાઈના વ્લોગ જોજો, મારી પહેલા એના વ્લોગ જોજો. મારો વ્લોગ ન જોવો ને તો હાલશે, પણ એનો વ્લોગ તો જોજો જ તે.
Thank you Dharmesh Kumar, તમારો ખૂબ ખૂબ આભાર.
બરાબર, આવું તમે હતી કયો કઈ?
અમારો અમારો બ્લોગ પહેલા જોઈજો.
હા, હવે તમે તો જોયું મેં કેટલું આમ નિસ્વાર્થ ભાવે કીધું ને આ લોકો તો હજી એમ જ કે પેલા મારો જોઈને પછી એનું જોજો.
કાંઈ નહીં ભાઈ, પહેલા એનો જોઈજો.
નહીં નહીં, હવે એનું જ પેલા જોજો.
ના ના, પહેલો એનો જોઈજો.
નહીં નહીં,
ના ના, પહેલો એનો જોઈજો.
કાંઈ વાંધો નહીં, જોજો.
હાલો
હાલો, કોનો બર્થડે કોનો છે પેલા અવશ્ય ભાઈ આવજો.
કાનુડાનો પહેલા તો અને ગ્રીવાનો.
કાનુડાનો બર્થડે છે, આનો વ્રજનો બર્થડે છે. આમ તો વ્રજ નથી ને અહીંયા, વ્રજનો તો કમ્પ્લીટ આમાં આઠમ નો જન્મદિવસ છે એનો.
હા, વ્રત ક્યાં ગયો? હાલો, happy birthday to you, happy birthday to you, happy birthday to Riva, happy birthday to you.
હા, happy birthday, happy
Hip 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 hip.
અરે
હવે મને એકવાર હિપ હિપ યુરોપ નો મતલબ કયો તો.
અરે એનો મતલબ છે ને એટલો આમ બહુ મસ્ત થાય કે એની વાત જ બહુ ન અને એ તમને
હા હા હા, નહીં નહીં કયો, ભલે આ લોકો જે સમજાય ને એ સમજી લે, હું ન સમજુ કાંઈ નહીં.
એ તમને સમજાશે નહીં.
હા, પણ મારે સમજવો નથી, પણ
એને સમજવા માટે છે ને પેલા તો એક તો આ ન દિવસ જોઈ, નો રાત જોઈ, સંધ્યા કાળા બરોબર જોઈ, દી આથમ તો ટાઈમ જોઈ.
એટલે એટલે હું કઈ નરસિંહમાં છે.
આયા
એ હાલો.
કાનભાઈ ને ખવડાવી જાઓ, કાનભાઈ
એ જાનું જાનું જાનું, એ નહીં જાનું, એ નહીં
એ બગાડવાની બગાડવાની
કાનભાઈ ખવડાવી જાઓ.
બગાડવા નહીં જાનું.
મારી સિવાય કોઈને બગાડવાની નહીં.
બગાડતા નહીં કોઈ.
કેક વધે તો બગાડજો છે, એટલે પેલા બધા ખાઈ લેવા દેજો.
હાલો, મોમ ડેડ પેલા આવી જાઓ.
કેવડાવી જાઓ ધર્મેશ ફુવાન દાદા યુગ તો આ લઈ લે, ધર્મેશ ફુવાની જાય.
પોઝ કરેલું છે, પોઝ.
આનું તો હવે
કેટલા લાગશે ને?
એટલે આવાથી પકડ, બે પકડવાના.
હાલો ઉભા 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 ઉભા.
કેમેરો હે ત્યાં નો દેખાણો, ઉભા રહ્યો.
વિડીયો બંધ હતો તમારો.
આ નાનું મોટું કરો.
એ મારી કેટલી ખવડાવી?
તેમ નથી ખવડાવી, તને ખવડાવે ખાલી.
અરે એક જ ખવડાય પણ આખું વહી ગયું એમ, આખું બટકું વહી ગયું મોઢામાં એમ.
આય રે આય રે, હાલે કાપેલી.
એ નહીં, તને ખવડાવે ને.
હાલો પરેશભાઈ, તમારી બેનો આઈટમ કરવા આવી હતી, હવે અમે જઈએ છીએ કોરે કોરે. કઈ દેવાનું હોય તો બોલાય તો એ તો જીતી નહીં તો એની મહેનત થી જાય.
કોરે કોરા થોડા પાંચસો પાંચસો જીતીને જાય છે.
હાર આવ તો હું તમે દઈ દેત, મહેનત જ કહેવાય ને.
જો છોકરીઓ ના પાડે છે કે આ આખો શ્રાવણ મહિનો તમે દેવામાં ગયા કે આ વખતે જોતા જ નથી.
જમાયું ના આપી જો તમ તારે, એની ના પડે.
ઉભા રહો, કેટલા દેવાના છે? હાલે ગુલાબ, જો આ એટલા દઉં છું હો, ગુલાબ લઈ લે.
હું હાસવી દે એને, પણ પણ હું હાસવી દે.
તમારે તમ- તમને તો દેવાના જ નથી, આ ગુલાબના પૈસા છે. નહીં, તમને નહીં.
મારી માં મારે એમ કહેતી હતી ને, લઈ લે લઈ લે, એક વાર લઈ લે, પછી કોઈ ખોટા ખોટા દેતા બંધ થઈ જાય કે નહીં તો મૂકી.
ના ના, ખોટે ખોટે કાંઈ નહીં, પણ તમે વૈશે જ લઈ લો, તમને નથી દેવાના. હાલો, ક્યાં છે બાબુ? ક્યાં ચાલો?
હવે આવી ગયા છે ઘરે અને ઘરે પ્રોગ્રામ છે સેન્ડવિચનો. તૈયાર લઈ આવ્યા છે, પાંચ જણા છે એટલે પાંચ સેન્ડવિચ, એટલે કામ પતે. અને જાનુને સેન્ડવિચ નથી ભાવતી એટલે એની હાટું ખીચડી છે ઘરે લઈ હોત લીધી પૂછ્યા વગરની.
એ મારો ઓલો તો
એ એમાં અલગ અલગ હશે તો ખબર છે, તો એક દાદાને તીખી નહીં હોય. દસ ના પંદર થઈ છે ને આપણો ડોન નંબર વન આવી ગયો છે પી મૂવી જોઈને. ઓહો, એટલે તો સિગરેટ હતી પીવે, લોલીપોપ.
લોલીપોપ.
કયું મૂવી જોયું ભાઈ?
બાંધવાનું બે વોર ટુ.
બાંધવાનું બે એટલે War two. અરે વાહ, જોક, what a joke નહીં તું. અને તમને કઈ ખબર પડે કે નહીં જન્માષ્ટમી દિવસે પિક્ચર જોવા જોઈએ?
આ કઈ હોવું જોઈએ ને ભાઈ.
કેમ હોવું જોઈએ એટલે કે સોસાયટીમાં કોઈ નથી?
તમે નહોતું હંસલો સાપુતારા ગયો, નેહલને મજા નહોતી.
હા હા, હા.
દોસ્તારો બધા ચાર પાંચ વાગે આવે અમે.
ઓહો, ચાર પાંચ વાગે દોસ્તાર વાળો હતા એટલે આ લોકો હવા દસ વાગ્યા સુધી પિક્ચર જોવા આવી ગયા. હલો, હવે જન્માષ્ટમી ઉજવવા જવાનું છે કે?
હા, કાળા કપડા પહેરે.
હા, કાળા કપ કેમ કાળા?
હું મારું ટી શર્ટ,
તારું પહેર લીધું
મારી પાસે બે કાળા ટી શર્ટ છે, એમાંથી એક ઈ બગાડ નાખે એટલે મારે શું પહેરવાનું?
તો મારું પહેરતો હોય તો તારે હાઈટ વધારે ને એટલે મારું ટી શર્ટ થઈ રહી. બોડી તો છે તમારી જેવી, ખાલી હાઈટ વધારવાની જરૂર છે. અબલાન કેમ મારું ટી શર્ટ થઈ રહી છે એની જેમ? હું કેવું, આજ આખા વ્લોગમાં તું નહોતો આવ્યો તો અત્યારે લઈ લીધો, કેમ કે સવારે હું ગયો ત્યારે તો સૂતો હતો, સુતેલો હતો.
હતો જ અને નકરે હતો.
ક્યાં
તમે ફાર્મમાં જતા હતા તે વ્લોગ લીધો હતો.
તે લીધો તો? હા, તું આવ્યો નહીં કા? મેં કીધેલું તને આવવાનું સાથે. ચાલ હવે આપણે કાંઈ નહીં, આ જન્માષ્ટમીનું લઈ લઈને.
હું ખાઈ આવ્યો ને પછી ખમણી ખાઈ આવ્યો ને વીસ રૂપિયા ત્રીસ રૂપિયાની
હે, પણ જે જન્માષ્ટમી ઉજવવાની મજા આવી છે ત્યાં મજો પડી ગયો જોરદાર.
મેં જોઈ લીધું,
હે,
જોઈ લીધું.
ક્યાંમાં હજી વ્લોગ તો આવ્યો નથી.
સ્ટોરી મેલી હતી વગર.
સ્ટોરી તો પરેશમાં મૂકીએ છે, પણ હજી વ્લોગ તો કાલ આવશે ને, જોઈ લેજો. હવે દસ વાગ્યાને ત્રીસ મિનિટ થઈ છે, નૈતિકને બધા આવી ગયા છે, બહાર મૂવી જોવા ગયા હતા અને વરસાદ ચાલુ છે મસ્ત. અને આપણે જન્માષ્ટમી માટે જઈએ છીએ પાછળની શેરીમાં, સોસાયટીમાં નંદ ઉત્સવ થાય તો જઈએ ને જોઈએ ને મજા કરીએ. વરસાદમાં તો નંદ ઉત્સવની મજા આવે, થોડું હોય ભાઈ.
પણ થોડી વાર વેઇટ કરીએ ને
તો પછી વરસાદ બંધ થઈ જાય કે વહેલો આપણે ઉજવી લઈએ. હેલો,
ભગવાન વેલા આવે જ નહીં બાર વાગ્યા સિવાય.
આપણે ત્યાં સારું, હાલો કાંઈ નહીં, બાર વાગે જાય.
ફાઇનલી મટકી ફોડનો કાર્યક્રમ પણ પતી ગયો અને જન્માષ્ટમીનો આજે બહુ મસ્ત દિવસ પસાર થઈ ગયો છે. મટકી ફોડવામાં છેલ્લે છેલ્લે થોડુંક ગુલાલવાળા કપડાં થયા, કેમ કે મટકી ફૂટીને એમાંથી ગુલાલનો ઉડ્યો એટલે દિવસે. તો હવે આજનો દિવસ ને આજનો વ્લોગ પણ અહીંયા એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગ સાથે મળીએ. ચાલો, આવતીકાલે મળીએ. ટાટા.